નમસ્કાર, મારો મત મારું ભવિષ્ય, આ સાથે જ હું છું મહેન્દ્ર. વાત કરીએ સમાચારની, પહેલા નજર કરીએ હેડલાઇન ઉપર. તો સમાચારની વાત કરીએ તો આણંદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાનું મતદાન કે જ્યાં પત્ની સાથે આંકલાવમાં મતદાન કર્યું છે, કે જ્યાં આંકલાવના કેશવપુરા પ્રાથમિક શાળામાં મતદાન કર્યું છે, ત્યારે લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ પણ કરવામાં આવે છે. તો મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં દરેક નેતાઓ જે છે, દરેક ઉમેદવારો છે, હાલ તો પૂરજોશમાં મતદાન કરી રહ્યા છે, ત્યારે આણંદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ પણ મતદાન કર્યું છે કે જ્યાં તેઓ પત્ની સાથે આંકલાવ ખાતે પહોંચ્યા હતા અને મતદાન કર્યું હતું અને પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ત્યારે આંકલાવના કેશવપુરા પ્રાથમિક શાળામાં તેઓએ મતદાન કર્યું છે. આ સાથે જ લોકોને પણ વધુમાં વધુ મતદાન કરવા માટે જે અપીલ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આણંદ બેઠકના જે કોંગ્રેસ પક્ષ તરફથી જે તેઓ ઉમેદવાર છે અને તેમની સામે મિતેશ પટેલ ભાજપ તરફથી ઉમેદવાર છે, ત્યારે આ બંને વચ્ચે જે ટક્કર જે જામવાની છે, ત્યારે આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર જે અમિત ચાવડાએ આંકલાવ ઉપર જે કહી શકાય કે મતદાન કર્યું છે. તેઓ પોતાની પત્ની સાથે ગયા હતા મતદાન કરવા અને જ્યાં લોકોને પણ મતદાન કરવા માટેની અપીલ કરી છે કે જ્યાં દરેક પક્ષના નેતા, દરેક પક્ષના ઉમેદવારો જે છે પોતાના પરિવાર સાથે મતદાન કરવા જતા હોય છે અને લોકશાહીનો જે મતાધિકાર છે, આ મતાધિકારનો ઉપયોગ કરી રાષ્ટ્ર પ્રત્યેની પોતાની જે ફરજ છે એ અદા કરતા હોય છે. ત્યારે આણંદ કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ પણ પત્ની સાથે આંકલાવમાં મતદાન કર્યું અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી છે.
આજે સમગ્ર ગુજરાતમાં લોકો આવનારા પાંચ વર્ષ માટે પોતાનો સંસદ સભ્ય ચૂંટવા જઈ રહ્યા છે અને દેશની સરકાર ચૂંટવા જઈ રહ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને મહામૂલો મતનો અધિકાર આપ્યો છે. ત્યારે સૌને વિનંતી કરીએ છીએ કે આ દેશની લોકશાહી બચાવવા માટે, દેશના બંધારણને બચાવવા માટે અને છેલ્લા દસ વર્ષમાં જે ડબલ એન્જિન સરકારમાં આ ગુજરાતને, ખાસ કરીને આણંદને જે અન્યાય થયો છે, જે ભેદભાવનો ભોગ બનવું પડ્યું છે અને જે લોકોની આશા અપેક્ષાઓ પૂર્ણ નથી થઈ, એ તમામ પાસાઓને વિચાર કરીને દસ વર્ષના શાસનના લેખાજોખા કરીને.